અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલી તુલસીપત્ર કોમ્પ્લેક્સમાં મંજૂરી વિના બાંધકામ કરતા આઠ જેટલી દુકાનોને આજે બૌડા દ્વારા સીલ મારી દેવામાં આવી હતી.
અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ તુલસીપત્ર કોમ્પ્લેક્ષમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવતા Bharuch Ankleshwar શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા કુલ આઠ દુકાનોને સીલ કરી દેવામાં આવી. બૌડા દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીના કારણે ગેરકાયદેસર બાંધકામ કરનાર તત્વોમાં ફફડાટ ફેલાયો છે. અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલી તુલસીપત્ર કોમ્પ્લેક્ષમાં પરવાનગી વગર બાંધકામ કરતા Bharuch Ankleshwar શહેરી વિકાસ સત્તામંડળ બૌડા દ્વારા મિલકત સીલ કરી દેવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર બાંધકામ અંગેની પરવાનગી ન હોવા છતાં બિલ્ડરે ગેરકાયદેસર બાંધકામ કરી કોમ્પ્લેક્ષની દુકાનો વેચાણ કરી દીધી હતી. જો કે બૌડા દ્વારા દુકાનદારોને સમય આપી અને દુકાનમાં રહેલ માલ સામાન બહાર કાઢવા જણાવ્યું હતું, જેથી વેપારીઓએ પોતાનો માલ સામાન કાઢી લીધો હતો. બૌડા દ્વારા કોમ્પ્લેક્ષની કુલ આઠ દુકાનો સીલ કરવામાં આવી હતી. Bharuch Ankleshwar શહેરી વિકાસ સત્તામંડળ બૌડાએ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસની મદદ લઈ ગેરકાયદેસર બાંધકામ કરેલ મિલકતો સીલ કરી હતી. તંત્ર દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીના કારણે ગેરકાયદેસર બાંધકામ કરનાર તત્વોમાં ફફડાટ ફેલાયો હતો.